બેલેટ પેપરથી મતદાનની માંગ કરતી અરજી સુપ્રીમે ફગાવી. વીવીપીએટી સ્લીપ બાબતની તમામ અરજીઓ પણ ફગાવી. કહ્યું, બેલેટ પેપરથી મતગણતરીમાં થશે વિલંબ. જોકે ઉમેદવાર પરિણામ જાહેર થયાના 7 દિવસની અંદર ફરીથી ચકાસણીની માંગ કરી શકશે. તપાસનો ખર્ચ ઉમેદવારે જ ભોગવવાનો રહેશે. બિહારથી ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીએ કહ્યું, ઇન્ડી ગઠબંધન ઈવીએમ અંગે ઉત્પન્ન કરી રહ્યા છે શંકા. એમને યાદ દેવડાવવું જોઈએ કે એમણે મતપેટીઓ લૂંટી છે. તો બીજાપુરના કર્ણાટકથી રાહુલ ગાંધીએ કહ્યું કે નરેન્દ્ર મોદી નર્વસ છે, જલ્દી જ એ દેશને કરશે ગુમરાહ. ડોક્ટર મનમોહન સિંહના વીડિયો સંદર્ભે ભાજપ નેતા અમિત શાહે કહ્યું કે આ દેશ પર્સનલ લોથી નહીં, યુનિફોર્મ સિવિલ કોડથી ચાલશે. જેપી નડ્ડાએ કહ્યું કે દેશના સંસાધન પર ગરીબોનો છે પહેલો અધિકાર. તો કોંગ્રેસે પ્રતિક્રિયા આપતા કહ્યું કે મત ધ્રુવીકરણ માટે ભાજપ ફેલાવે છે જુઠ્ઠાણા. લોકસભા ચૂંટણીના બીજા તબક્કામાં મતદાન માટે 13 રાજ્યોની 88 બેઠકો પર મતદાન યથાવત. 3 વાગ્યા સુધીમાં પૂર્વોત્તરના રાજ્ય ત્રિપુરા અને મણિપુરમાં સૌથી વધુ મતદાન, તો મહારાષ્ટ્રમાં સૌથી ઓછું 43%, જ્યારે ઉત્તર પ્રદેશમાં 44.13% મતદાન. ગજેન્દ્રસિંહ, વી મુરલીધરન, રાજીવ ચંદ્રશેખર, કૈલાશ ચૌધરી સહિત કેટલાક કેન્દ્રીય મંત્રીઓની પ્રતિષ્ઠા દાવ પર. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા, બે પૂર્વ સીએમ સહિત હેમા માલિની, અરુણ ગોવિલ, સુરેશ ગોપી સહિતના સિતારાઓની કિસ્મત પર ઈવીએમમાં થશે સીલ. પાંચમા તબક્કાના મતદાન માટે આજથી ભરાશે ઉમેદવારી પત્રો. કોંગ્રેસે હરિયાણાના 8 ઉમેદવારોનું જાહેર કર્યું લિસ્ટ. સિરસાથી કુમારી શૈલજા અને રોહતકથી દીપેન્દ્ર હુડ્ડાને મળી ટિકિટ. રાજ્યમાં ચૂંટણી પ્રચારનો ધમધમાટ. સુરતમાં ધારાસભ્ય સંગીતા પાટીલે મહારેલીમાં જીતનો વિશ્વાસ કર્યો વ્યક્ત, તો દમણમાં કોંગ્રેસના સ્ટાર પ્રચારક મુમતાઝ પટેલે કોંગ્રેસના ઉમેદવાર માટે માંગ્યા વોટ. અમદાવાદ અને વડોદરામાં કોંગ્રેસના ઉમેદવારે કર્યો જનસંપર્ક. ભારતીય શેરબજારમાં ગાબડું. 609 પોઈન્ટના ઘટાડાની સાથે 73,730 પર બંધ રહ્યો સેન્સેક્સ. 150 પોઈન્ટ ઘટી 22,419 પર બંધ રહી નિફ્ટી. ટેક મહિન્દ્રા, ડિવિસ લેબ અને શેર્સમાં નોંધાયો ઉછાળો. બજાજ ફિન્સર્વ, બજાજ ફાઇનાન્સના શેર્સમાં નોંધાયો ઘટાડો.